junagadhના કુખ્યાત ગુનેગાર કાળા દેવરાજ વિરુદ્ધ ખૂન, ખૂનની કોશિશ સહિતના 107 ગુનાઓ પોલીસ ચોપડે નોંધાયેલા હતા, જેની તપાસ માટે પીઆઈ અને અન્ય પોલીસો તેની ઘરે ગયા ત્યારની કટકો કરેલી વિડીયો ક્લિપ એ લોકોએ વાયરલ કરેલી, જેને આધારે મીડિયાથી માંડી અને સોશિયલની અંદર ખૂબ જ તેમની ટીકા થયેલી, પરંતુ વાસ્તવિક વિડીયો સામે આવતા હકીકતની ખ્યાલ આવી હતી. શું હતી આ વિડીયો ક્લિપ, આપણે જોઈએ.
પૂરું પાડશું.
ના, તારી પાછી કઈ
તારું જોતું જ નથી.
ઓકાતમાં રહેજે હો. ગોડાઈ, ઓકાતમાં રહે.
જોરથી અવાજ
શાંતિવાળી, ઓકાતમાં રહે.
લેડીઝ હારે વાત કરો.
તો તું શું બોલે છે? તારો વિડીયો ઉતર્યો છે, શું બોલે છે તું? હે? હે?
તો આ વિડીયો ક્લિપને આધારે દરેક લોકોએ તેને ખોટી રીતે માની લીધેલ, પરંતુ વાસ્તવિકતા શું હતી તે જોવા માટે તમારે આ આખે આખો વિડીયો જોવો પડે. નિહાળો આ સંપૂર્ણ અનકટ વિડીયો.
તેમના દ્વારા અવારનવાર જ્યારે પણ પોલીસ દ્વારા તેમને ત્યાં તપાસ કરવામાં આવે તો પોલીસને ઉશ્કેરવામાં ગેરશબ્દોનો ઉપયોગ કરવો સતત પ્રયત્ન કરવામાં આવતો. અને જે અંતર્ગત જ્યારે 3-4 દિવસ પહેલાં વહેલી સવારે એલસીબી પીઆઈસીને બાતમી મળેલી કે પોતાની ટુ વ્હીલ ગાડી લઈને આરોપી આ વિસ્તારમાં આવેલો છે, તેને આધારે એલસીબીની ટીમ સાથે જે જે પટેલના ત્યાં પહોંચેલા. તો જે વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે, ખાસ કરીને સોનલબેને આ વિડીયો ઉતારેલો હોવાની પૂરી સંભાવના છે. હજી આ દિશામાં પણ આગળ તપાસ શરૂ છે.
અરે મજા આવે. તમને કેવું થાય જો આવ્યા ને ન્યા પડ્યા.
આવે છે કમ્પ્લીટ.
સિંહનો એક નખ કાપવાથી સિંહને ફેરે ન
આ તો ખાલી
એને એમ કે ઘર લઈ લેવું તો બી જાય.
ગુફા પડી ગઈ તો હવે એને એમ કે સિંહ ક્યાંક રખડતો હોય. સિંહની 10 ગુફા હોય એ ક્યાં ખબર હોય.
ગુફા જ ના હોય એને. બખોલ છે, બખોલ.
હે.
ઈ તો તમારે આ દોડવું પડે.
એટલી તેવડ નહોતી સિંહને પકડવાની તો મકાને આવ્યો.
બખોલમાં છુપાઈ જાય, બખોલમાં છુપાઈ જાય.
બિફોર આફ્ટર સિંહનું ના કરી શક્યા એટલે મકાનનું કરવું પડ્યું.
હા,
બિફોર આફ્ટર એનું કરવું પડ્યું.
સિંહ શિકાર કરવા બહાર નથી નીકળતો.
આપણે કાંઈ આવ્યા હતા.
તમારે આવવું પડે શિકાર કરવા.
કરશે કરશે હરખાઈ નો કરશે.
એ તો અમારે શિકાર કરવા ઉપર ને અમે સિંહ છે.
અરે ક્યાં ના.
તમારું ધાંધલિયાનું ચાલે ઈ તો બિફોર ને આફ્ટર. હા, ઉચકાવીને જોઈ લેજો અંદર રહી છે ક્યાંક.
નાઈટ ડ્રેસમાં આવ્યા એને એમ કે વર્તાય નહીં.
અરે ઉઠાડીને મોકલા દાંડલી.
ક્યારે હુતા હોય લઈ જાય ને. એ કહું સીધા રસ્તે વહી જાય.
ના, નજીક
હા, તો છે ને વ્યવસ્થા જોઈતી હોય તો કરી આપો.
તમને એ તો આ એમણે એમ છે તમારી અમારા અમારા તો
અમને કઈ ખાઈ જા તમારા છોકરાને નહીં ભાવે.
લેખિતમાં આપવાની આ વ્યવસ્થા.
કોને ખાવા, તમારે ખાવાના ઘેટા છે એટલે આવ્યા નથી એને.
ખૂટ્યું નથી ને કશું?
ભેગું નથી થતું હજી.
ઉઠાડીને મોકલા બાપા ધાંધલ. ઉઠો ઉઠો પટેલ બાબા ઉઠો.
કઈ ખૂટે તો લેખિતમાં અરજી કરજો, પહોંચાડી દઈશ.
જોતુંય નથી તમારું અમે છુઈ ના કરીએ સાહેબ.
તમારા જોઈએ,
હો
અમારા તમે ખાવ યાર.
કદાચ ખૂટે તો લેખિતમાં અરજી કરી દેવાની.
તમે એ નહીં નહીં, તમારે ખૂટે અમને કેજો દઈ જાહું. ખૂટતા એટલે તો પાડ્યું. અમને દેવાની વાત કરો, અમે છુઈ ન કરીએ તાર પૈસાને.
કઈ ખૂટતું હોય તો કહેજો,
શાંતિ જ રાખવાની હો.
એવા તો કેટલાય છે, કેટલા પાડી દે
ખૂટતું હોય તો કહેજો.
ભીખ ના માંગીએ તમારે જેવા પાસે.
હો.
હું અમારે એવી જરૂર નથી.
તમે લ્યો કમિશન પબ્લિક પાસેથી, લાવો એક ગાડી ઉતારો ને પૈસા આપો 50 લાખ
તમારે ઘટા એટલે જ ના આવ્યા, ઈ તો કે ઘટા
માપમાં જ બોલવાનું, ખૂટે ન ખૂટે ન ખૂટે
એટલે મળી જાય.
બક બક કરો એમાં કઈ સાચું ના થઈ જાય.
તમારે એટલે તો આવે.
બક બક કરો એટલે સાચું ના થઈ જાય.
જોઈ લો હવે હવાર હવાર.
તમે કરો બક બક હવાર હવાર.
અરે એ ઓલી માછલી કેમ તડ પડે, હાથમાં ન થતા ને તડ પડે.
તમારે ઘટે એટલે તો ધોળારિયા એક એટલે જ ધોળારિયા.
હા,
તારીખ નજીક આવી ગઈ ને.
જો સિંહ હોય ને બહાર આવે, પણ સાપ હોય ને હંતાઈ જાય.
હા,
સાપ કોઈ ના હંતાય, સાપે બાયણે નીકળી જાય.
બખોલમાં
ગલી ગલી કૂતરા
સાપોલિયા હોય ને હંતાઈ જાય.
માં નથી આવતું એટલે નોર કાપે પણ ઈ નો
રખડતા હોય, સિંહ બધાને જવાબ ન આવે.
સાપનું ઝેર ફટોફટ અડી જાય.
સાપોલિયા હોય ને
ગલી ગલી કૂતરા,
મળ્યું? સાપોલિયું મળ્યું?
આ દીપકભાઈ ના વિડિયા આવે જ છે, છે જ વિડિયા જો હમણાં જ જાત.
મળે
સાપોલિયું
ખોટા
ગલી ગલી કૂતરા
મળ્યું?
કામ કરવા આવો એટલે ખાપકો પછી.
રખડતા હોય, બધાને સિંહ જવાબ દેવાય ન આવે ને કૂતરા તો ગલી ગલીમાં હોય.
સાપોલિયું મળ્યું?
ના મળે, એમ ના મળે.
છુપાઈ બખોલમાં બખોલમાં મળી ગયું.
બખોલ તો હવે તમારી દોતરી. શાંતિ રાખો, બિફોર આફ્ટર તો તમારું થાય.
એ પૈસા ઘટી ગયા બાપા, ધાંધલિયા મોકલા.
સાહેબ કે ઘઈટા તો દઈ જાય. સાહેબ એમ કે આપણે કે તમને ઘઈટા જ દઈ જાય. સાહેબ
તમને ઓછા પડ્યા એટલે તમારે ઘર પાડવું પડ્યું. 50 લાખ માંગ્યા હતા ને.
હવે તો વાહો મોકલો, હા પૂરું કરીને હવે શું છે કે હજી છે કઈ બાકી?
પૂરું શું કર્યું હજી?
હજી એનું પૂરું થશે.
અમે તમને બોલવા આવ્યા બસ તો અમે
હા, પણ બોલવાની ને હવે તો આ શું છે અમારે ઘેર
અમારા ઘરે તો આવ્યા ને,
તમને પૂછ્યું એક શબ્દ,
લિમિટમાં જ બોલવાનું,
અમારા ઘરે એમણે
તો તમે કેમ આવ્યા? ઘેર નતા આવ્યા?
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો અત્યારે,
ઘેર નતા આવ્યા તો ઘેર નતા આવ્યા? એમ અમારા
તો બોલવાનું
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો.
ફરિયામાં ગયા કે નથી ગયા? ફરિયામાં ગયા કે નથી ગયા?
એ તમે
હા ગયા તા
ફરિયામાં પૈડા
તો શું કરવા આવે?
રોકી શકશો મને?
પૈડા
તા પણ શું કરવા? તો અમારું કઈ છે તો
તમે મને રોકી શકશો?
હા, અમારા ઘર છે, રોકીએ જ ને.
રહી ઓકાત.
ઓકાતમાં રહે
હે
તો લેડીઝ એકલા હોય તો તમારે એને ક્યાં મહિલા
આપણી ઓકાત.
કોની તમારી ક્યાં?
પોલીસ ક્યાં તમારી?
આમાંય નો આવો, આમ જો આમાંય નો આવો,
ઉતારીને કે પટેલ અમને અમારી ઓકાત બતાવે.
એક મહિલા પોલીસ એ કઈ છે નહીં, તમે રૂમમાં વયા હોતી અંદર.
પગનીમાંય નો આવો.
ક્યાં છે તારો રૂમ? બતાવ ક્યાં છે?
આ રહ્યો રૂમ, તમે ન્યા અંદર નથી આવ્યા? હા, અંદર નથી આવ્યા. પૂછો દીપકભાઈ, આ રહ્યા હરું ભરું.
કયું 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 કયા રૂમ?
એક દીપકભાઈ અંદર રૂમમાં વયા આવ્યા તા, નથી આવ્યા એમાં તબેલે?
કયા ઘરમાં?
અમારે એમાં ઘરમાં આવી ગયા તા, ઓલા ભાઈ
બતા બતા. એ દીપકભાઈ, કયું ઘર હતું આપણે?
એમાં આવ્યા તા દીપકભાઈ, પૂછો, એમાં આવ્યા તા.
કયું ઘર બતાય, બતાય તો ખરો.
હાલો બતા.
આર્યા દીપકભાઈ બોલે જ છે કે ઓલા ઘેર આવ્યા હતા.
એ ઘર તમારું છે? તમારું ઘર છે? તમારું ઘર છે?
તો અમારું નથી કે
તમારું બતાય બતાય.
તમારું છે, તમારું છે.
અમારે તો નોંધમાં લેવું જ છે. કયું ઘર છે બતાવો.
અમારું છે તો તમારું નથી, છે જ ને.
છે જ નહીં તો ક્યાં છે? બતાવો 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 બતાવો.
તમારે ત્યાં રહેવા જ નથી આવ્યા, તમારે ત્યાં રહેવા નથી આવ્યા.
ઘર હોય તો બતાવો. હા ચલો, અમારે નોંધ જ કરવી છે.
બતાવું તો તમે જોઈને જ આવ્યા. હું
કયું ઘર છે?
તો તમે જોઈને
સિંહ
લે, હવે ફરી ગયા. હવે બીક લાગે છે?
ફડફડવા દ્યો.
ક્યાં આયા હતા?
હાલો હાલો
આયા જ નથી, કોઈની તાકાત નથી. ઘર બતાવો.
હાલો. કે તમને ઘટે, અમારે કાંઈ નથી ઘટતું, જોતુંય નથી તારું.
લેખિતમાં આપને બધું પૂરું પાડશું. લેખિતમાં.
ના, તારી પાસે કઈ પૂરું જ નથી પાડવું.
તારું જોતું જ નથી.
ઓકાતમાં રહેજે હો, દોઢ ઓકાતમાં રે,
એ
આમ જોરથી અવાજ
શાંતિવાળી ઓકાતમાં રે.
લેડીઝ હારે વાત કરો ભાઈ બંધ.
તો તું શું બોલે છે?
તો તમે
તારો વિડીયો ઉતર્યો છે. શું બોલે છે તું?
તમે શું કીધું બેન હારે?
હે હે, ઓકાતમાં રે.
બતાય બતાય.
ઘટે એટલે જોરથી અવાજ કરવાથી બી નહીં જાય કોઈ.
ના ડરતી તો ઘરમાં જા ને.
નથી જાવું.
જેટલા ઘર હોય એટલા બતાય,
ઉતાર એનો વિડિયો હરખાઈનો.
જેટલા ઘર હોય એટલા બતાય.
હા, ઈ બધાય બતાવી હું કરી લઈ તું.
કેટલા ઘર, કેટલા ઘર? ચાલ તને બતાવું, બતાય ઘર ખાલી. બતાવું શું કર લઈ.
આ એરિયો જ મારો હે, આ એરિયો જ મારો હે, થાતોય નીકળ લેજે.
ખાલી ઘર બતાય એટલે બતાવું. ખાલી ઘર બતાવો કેટલા છે, પછી બતાવું.
આ એરિયો જ મારો હે, મારો હે, થાતોય નીકળ લે.
આખો એરિયો તારો એમ?
એ તો વાત કર ને વિશાલ.